તમારો અને મારો બાપુ આ દેહ ની માલિકો મહાપુરુષો કે છે ભાણ કે તું ભટકીશ નહીં લે તારા અંતર માં ઠીક કરીને બે કરવું પડે નઈ કઈ આ દેહની માલિકો જોવાનું છે બહાર દુનિયા જોવા જેવી છે આટો મારો હોય તો મારજો બાકી જડે કઈ નઈ જો ગોતું હોય ને તો અંદર ગોતજો તમે એક મંદિર માં જાઓ ને મંદિર માં એક મૂર્તિ ની સામે તમે બે હાથ જોડીને ઉભા રહ્યો ને તો તમારી આંખ બંધ થઈ જાય મૂર્તિ એ તમને એમ હોય કે તું આંખવું બંધ કરીને જો આય તો તે મને બે હું તને શું દઉં મૂર્તિ તમને મને કરે છે કે મને તે બીઆ્યો છે તારી અંદર તું જો આપણે બહાર જ આટા દી એટલે કે છે અંદરની બાપુ આ જ્યોત છે ને જ્યોત એ કઈ છે ને ક્યાં છે ને કોઈને દીવલ પૂર્યું છે ને કોને જલાવી છે તો મારો રામ જાણે પણ આમાં દીવલ ખૂટી રહે ને પછી કોઈ બાપુ આ દુનિયામાં પૂર છે નહીં એક લખવું હોય તો લખી લે એ દીવલ ખૂટી રહ્યું એટલે જય હરી કાઢો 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 દીકરો હોય બાપ હોય મા હોય પત્ની હોય ભાઈ હોય કોઈ નહીં ગયા ને બે દી રેવાય દો અત્યારે કોઈ નો દે દુર્ગંધ મારતો હોય તો મને કયો અને એવું બાપુ એવું તત્વ નીકળી જાય બે દી માં તમારો દેહ દુર્ગંધ મારી જાય તો વિચાર તો કરો કે આ બધું અંદર સાફ સુફ કોણ રાખે તો પડે ને આ ચોખું રાખે છે કોણ કોઈ માણસ ને મરવું હોય ને આપઘાત કરવી હોય તો કે મારે મરી જવું છે એ પાણીમાં પડે ને મરવા જાય ને એ ધોબકો મારે એ બાપુ ગમે એટલી મહેનત કરે ને તો તળીય જાય ઉપર નો નરે અને જીવ નીકળી જાય ને પછી પાણી નો હાંગરે ઉપર કાઢી નાખે તો બાપુ વજન તો એટલો એટલો હોય છે તો ઉપર કેમ આવતો રહેતો હોય છે પછી આપડે હા મારે ખરા પાણી રાખે નહી હાડા ત્રણ મણ ની કાયા હોય જીવતી હોય ત્યાં સુધી પાણી ઉપર ના રાખે તળીય લઈ જાય અને એમાંથી એવું તત્વ નીકળે જાય હાડા ત્રણ મણની ત્રણ ની જ કાયા હોય પણ તોય બાપુ ઉપર આવતી રહે આનું કારણ શું એમ સમજાય એવું નથી નારાયણ મને મારી ઓળખાણ હોવી જોઈએ તમને તમારી ઓળખાણ હોવી જોઈએ તો મારો નાથ રાજી થાય તમારો અને મારો આ છોડવો છોડવો તમારા મારા વવાણો છે આપણે આવ્યા ત્યારે વેચ નો હતો પાંચ ફૂટ નો થયો આના મૂળિયા ક્યાં અરે જોવો રામ જિંદગી કાયલ ખૂટી રહે પેટ તો ભરવું પડે ને પુરુષાર્થ કરવો પડે હું ધંધો કરું છું પણ બાપુ જીવનમાં માણાનો નો અવતાર છે જો કરવાનું રહી જાય ચોરાશી લાખ યોની છે ને એમાં પૈસા અને માયા આટું ભરતો હોય તો માણા એક જ કોઈ કુતરા કાગડા ભૂંડ કોઈ પૈસા ની જરૂર નથી અને કોઈ જીવ ભૂખો રહેતો હોય તો મને ગયો અને માણા નું હોય તો મને ગયો બધી ભૂખ છે ઉઘડી છે તમે જોવો તો ખરા માણા જેટલી આમ બળદિયાના નાકમાં કાંતે થઈ મૂકીને જમીન ઉખડાવીને પૈસા પેદા કરે હાંઠિયાની ગાડીઓ બનાવીને માલ પૈસા પેદા કરે ઘોડાને ને લગામું નાખીને ડિસ્કો કરાવીને પૈસા પેદા કરે સિંહ જેવા જનાવરને હળદ થી રીંગું હોવારા કાઢે બોલો સિંહ થી સિંહ પાય જવાય એને મારી મારીને ઘો જેવા કરીને આમ હોવારા કાઢીને પૈસા કમાય બોલો અરે એની ક્યાં વાત કરો ગાયુંના ભેહુંના બસડાને બાપુ દૂધ નો ધાવવા દીધું ને વચ્ચેથી આપણે કંઈ રૂપિયા બનાવવા મડી ગયા જોવો તો ખરા ભૂખ ઉગડી હે એટલે કે હું તો એમ કહું છું કે ગાયુંના ભેહુંના બસડાને જો તરીને તવરાય હોત ને તો આ થાંભલ્યું હોનાની હોત મારા રામ પણ લઈ લો આય લઈ લો આયથી લઈ લઉં તો એમ કહું જાવતા લેતા જજો ને બીજા વાપરશે કાંઈ છે જ નારાયણ માણસ જન્મે તેથી બે અઢી કિલો નો હોય એસી હો વર્ષ જીવન મરી જાય સમસાન માં લઈને હળગાવી નાખો અને રેખ્યા ભેડે કરીને જોકો એટલે બે અઢી કિલો થયા તો અમતા અમતા ઠેકડા મારવાના છે જ્યાં જાવ અહિયાં રોવે જ છે બધા કોઈને સંતોષ જેવી ચીજ નથી આપણા પાસે કાઈ નતું પણ સંતોષ કેટલો હતો અત્યારે જ્યાં જાવ બધા રોતા જ હોય એક પાસે જાય કે દાબું ભરવું સુટા નથી બીજા પાસે જાય કે ડોબું વીણું દોવા નથી દેતું

પણ આપણે હવે વેજીટેબલના ગરાગો સોખું છેના જીરવી કે અરે સંતોની બાબા ભલીહારી છે ભલામાણા સાધુ સંતોએ જે કર્યું છે ને બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની ગોળબંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી સાધુ બન્યા ને પછી બે જણા આમ નીકળ્યા અને શમશાનમાં પાણાના ઓશિકા કરીને બે સુતાતા અને અહીંયાથી બે ત્રણ બેનું નીકળી એટલે એક બેને બીજી બેન ને કીધું ગોપીચંદ ને ભરતરી કહી આવડે તો કે હા તો કે ને બધું ગયું હાણા ઓશિકા ની જરૂર તો પડે ભરતરી ગોપીચંદને કે પાણા ના ઓશિકા દુનિયા બાણો લાખ માળવો મૂક્યો પાણા ને ગુજ ને શું કરવા છે આ ઈ દુનિયા છે મારા રામ ભુવારું ભૂખો રાખું શરીર ની પડાવું ખાલ આટલું કરતા જો નો હાર તો કરી દઉં ન્યાય પણ અત્યારે કળિયુગમાં બાપુ દીકરા હમણાં કીધું ને નથી મફતમાં મળતા અત્યારે દીકરાય નથી કાપવાના બૈરાય નથી આપવાના કાંઈ નથી કરવાનું કેવલ નામ આધાર સદ્ગુરુ મહારાજ જે શબ્દ આપે ને નામ સમો વડ કોઈ નહીં જપ તપ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો બીજું કાંઈ કરવાની જરૂર નથી કોક આંગણે ભૂખ્યો માણા આવે ને બટકું રોટલો દો ને માન બાપ ની સેવા કરો બાપુ અખિલ બ્રહ્માંડ ના માલિક ની એક દી આ ઝુંપડી આટો થાય થાય ને થાય નો થાય એવું બનતું છે ભલામણ ગામડામાં થઈ ગયા શહેર માં ઓલી સોસાયટી માં એ બાપા કઈક દો એ બાપા દોલા એમ કે આગળ જા આગળ આગળ હવે આગળ ક્યાં ફોગાવા જાય ફૂડા બટકુ રોટલો દેને આવડું મોટું ઘર લઈને બેઠા પણ એને એને બાબુ ભૂખની ની વેદના ની ખબર જ નથી શું એ આપે બાકી મહાપુરુષો તો એમ કે છે કે તમારા ઘરના આંગણે ચોવીસ કલાકમાં એક વખત મારો નાથ આવે છે પછી ભૂંડડું થઈને આવે કાગડો થઈને આવે કુતરું થઈને આવે સાધુ થઈને આવે માગણ થઈને આવે કોઈ પણ સ્વરૂપ ચોવીસ કલાકમાં તમારી ઝુંપડી એક વખત મારો નાથ આવે છે આવે છે ને આવે છે આંગણે બધાઓ પરબડી પંખી પાણી પી જાય કોક દી આવશે હંસલો તેથી પરબડી પવિત્ર થાય બાબુ આપતા રહેજો એક દી ઉગશે એ વાત પાટી છે એટલે સવારામ ને સવારામ કહે છે પદમ ઘડકી માં જાગી જોયું જળ હળ જળ કે છે જો ચંદ્રમાણ જ્યાં ઉલટી ને આવે તું તો ગગન મંડળ માં ચડી ગો ગગન મંડળ છે ને મહાપુરુષો તમારું મારું આ સર મસ્તક છે ગગન મંડળ કે છે

એમ નામનો છે કોંકની માટે જ્યારે તમે કોકનામાંથી કોકની કાઢેલી હોય એમાં હોવો તારે દુનિયા બાપુ તમારી નોંધ કરે એનો એક દાખલો અમરેલી મુળદાસ લુહારનો દીકરો હાંજનું ઢાણું વાયુ નો કાંઠો બાબુ માળા કરતો હતો એમાં ઢાળ કરી નાખો સદગુરુ મહારાજ ભક્તિ કરો મતા પ્રગટ હોય દાબી દુબી કોઈ દી ના રે તક ભગતી કેવું ભાવની ભૂખી જુગો જુગોથી વાટ જોતી અઈજી જોતા જોતા યમને જડ્યા હવામાં સાગર ના મોતી

પારસના પ્રતાપ થી જો કંચન બને તલવાર ત્રણ અવગુણ એના કોઈ દી ના મટે પછી માર ધાર ને આકાર વાણી નું જો મંથન થાય ને તો વાણી સમજાય વાણી ને તમે ફોડો ને જો સંતો તો વાણીનો એમ કે છે કે ભજનમાં માં બાબુ ભડાકો થાય ભજનનો

તો ત્રણ જા આકા એવા સતી તોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે તો માણા થવા એવું છે બાકી તો આખી દુનિયામાં જ્યાં જાવ બધા બાયો ચડાવે છે શું કરવું એક લોઢાની તલવાર હોય એને પાસ એટલે હોનાની થઈ જાય પણ હોનાની તલવારને ડોકમાં બાંધી ન ફરાય એના માટે તો અગ્નિમાં તપવું પડે ઉપર ચડવું પડે ઘણના દાગીનો બને ને તમે પાંચસો રૂપિયાનું મીટર કાપડ લીધું હોય એ શિવડાવ્યા વગરનું નું નીકળો તો કેવા લાગો અને દસ રૂપિયાનો એક શિવેલો લારીમાંથી બુસટ લઈને તમે પહેરો તો કેવા લાગો દર રૂપિયાની કિંમત વધી જાય પાંચસો કરતા શું કામ સીવડાવેલું છે એમ એવો જો સદ્ગુરુ તમને મળે ના જીવન જો સીવડાઈ જાય ને સારો દરજી હોય ને ફિટિંગ ખારું થાય ને તો આ જિંદગી જીવાય એવું છે બાકી તો બાપુ છે ને ધરાવીને દાન નો નિપજે ને કુડવી ને નો હોય જેને જકરા નિપજે જેની જનતા હોચલ હોય હારી મા વગેરે હારા દીકરા નો થાય એટલે જ મહાપુરુષો કીધું કે જનુ જણ તો ભગત જણ જે કા દાતા કા સુરવીર નહીં તો રહેજે તું વાંજણી મત ગુમાવજે નોર આ સગાળ જાન જલારામને મીરાબાઈ નરસિંહ મહેતા ને અમારી હું કોથળા મોકલાવતા છે એના ગાણા ગાવા અમે એના ગાણા ગાઈ છે એની પેટ યુ કોઈ અમારી અહીં મોકલાવતી નથી કે અમારા બાપ દાદાના ગાણા ગાવ છો તો એમ લો બે પણ મારા દાણા મોકલાવી પણ બાબુ જીવનમાં કર્યું છે એવું જેના ગાણા ગાવા પડે છે પણ એની માટે સારી મા વગેરે મારો તો હિસાબ જો કે સાંભળો છે મને પણ મારો હિસાબ એક જ હોય મા ને બાપ ને બાપુ જાળવવાની જરૂર છે બાકી બધું ગાડું મારો નાથ હાંકવાનો જ છે તમારા મા બાપ થી તમે અને મારા મા બાપ થી હું આપણા દુનિયામાં આવ્યા છે જો મા બાપ ને ભૂલી જાય જિંદગીમાં કોઈ દી ગાડી હાલે નહીં પછી દુનિયાને જે ફાંકો હોય કોઈ દી ન હાલે આપણા ગઈટામાં સારું મકાન નહોતું ને રહેવા

અને મારી માના ના ધાવણ ની શેડ એક મારા મોઢામાં પડી જાય ને પછી પાણી પથા મૂકી દેજે ને જો આંબા મારી ધાવણ લાજે બાપુ આ હોવી હોવી જોઈએ એવી મારા જીજાબાઈ ના ઉદર માં હતો ને એને ખબર નતી કે મારા પેટમાં દીકરો છે પણ એને એટલી ખબર હતી કે મારા પેટમાં દીકરો હોય કે દીકરી હોય પણ મારું સંતાન આપ ટેકો દેવું થાય મારું સંતાન માય કાગળું થાય જ નહીં કોઈ દીકરી આવી ખુમારી માને હોવી જો પણ બાપુ ફેશન દી ઉઠાડ્યો છું શું માની વાત કરી હું તો દીકરીઓને ખાસ કહું તમે તો શક્તિનો અવતાર છો તમે ધારો તો આજે બાળીને ભસ્મ કરી દીધો તાકાત છે તમારામાં પણ હવે બાપુ અત્યારે કીધા જેવું કઈ છે નહીં બહુ હારો ભેગા પાણી પૂરી ખાતા હોય ત્યાં પરજા જેવી થાય કઈ હારા હોય નહીં બાપુ બાપુ સંતાન ને ઘોડિયા માંથી બાપુ એને બધું આપી દે અને તમારી મારી બાપુ છે ને શરૂઆતમાં તૈયારી હોય ને તૈયારી હોય આપણને ફરવા નથી તમારો જન્મ થયા પેલા બાપુ દૂધ ની વ્યવસ્થા કરે અને માયા ખોયા કરી રાખ્યા હોય ને ઘોડિયું હોય ને ગોદડા હોય ને બધું હોય તમે આવ્યા પેલા બધી તૈયારી હોય અને જેથી જવાનું હોય ને તેથી તૈયારી જ હોય લાકડા તૈયાર હોય ને ઉપાડનારા તૈયાર હોય ને હળગાવનારા તૈયાર હોય ને ઘોકા મારનારા તૈયાર હોય ત્યાં પેલી ને શેલી બે તૈયારી છે તો એટલી તૈયારી નહીં કરી રાખી હોય પણ આ હું આયુ ને હું બાળકને બાપુ ખબર ન હોય કે મારું ઘર છે કે મારી માં છે કે મારા રૂપિયા છે એને ખબર નાગ નીકળ્યો હોય તો ચાલે પણ હું જયારે થાય ને થોડીક આવે ને પછી એમ મારું ઘર ના મારી માન મારા રૂપિયા મારી વાડી મારું ખેતર પછી મારું મારું થવા મને એટલે કે મારા જન્મે દે એ બાપુ છે ને કોઈ નામ નથી લખાવી શકતું મરે પછી કોઈ નામ કમીએ નથી કરાવી શકતું આપણે આપણું નામ જો લખાવીએ ન હકતા હોય ભૂહાવીએ ન હકતા હોય તો આપણે બીજું શું કરી શકવાના હતા